માટે કોલ્ડ સ્ટોરેજને લઈને એક રાહતની વાત પણ કરી શકે છે. શ્રમિકો માટે પણ એક સહાયની જાહેરાત કરી શકે છે. અલગ અલગ બજેટની જો વાત કરીએ તો પાછલા બજેટ કરતા આ વખતના બજેટમાં કંઈક નવું અને કંઈક રાહત આપનારું આ બજેટ હોઈ શકે છે એવી એક ચર્ચા પણ છે. વિશ્લેષકો પણ કહી રહ્યા છે કે કનુભાઈ દેસાઈ ગુજરાતમાં આ વખતે ખૂબ સારું બજેટ આપશે અને જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, જે ઉદ્યોગો છે તેને પણ બુસ્ટ મળે, બુસ્ટર ડોઝ મળે તેના માટે પણ એક રાહતની વાત આ બજેટમાં તેઓ કરી શકે છે. ગત વર્ષની સરખામણીમાં આ વખતનું જે બજેટ છે દસથી વીસ ટકા વધારો લઈને આવે તેવી શક્યતા છે. સીધી તસવીર અમે ગુજરાત વિધાનસભાની બહારથી આપને બતાવી રહ્યા છીએ, જ્યાં કનુભાઈ દેસાઈ રાજ્યના કેબિનેટ મંત્રી, નાણામંત્રી છે, તેઓ આજે ગુજરાતનું બજેટ રજૂ કરવાના છે. જોકે બીજી તરફ તમામ જે ધારાસભ્યો છે તેઓ પણ વિધાનસભા ગૃહમાં આવી પહોંચ્યા છે. આજે કનુભાઈ દેસાઈનું આ ત્રીજું જે બજેટ છે, કારણ કે તેઓનો કાર્યકાળ છે તેમાં આ ત્રીજું જે છે એ બજેટ તેઓ વિધાનસભા ગૃહમાં રજૂ કરવા માટે જઈ રહ્યા છે, જેની સીધી તસવીરો તેમના વિભાગોના કર્મચારીઓ સાથે તેઓ પહોંચી રહ્યા છે. નાણાં વિભાગના જે સચિવ છે તેઓ પણ તેમની સાથે છે અને વિધાનસભા ગૃહમાં આજે થોડી જ વારમાં તેઓ આ બજેટ છે એ વાંચવાનું શરૂ કરશે અને તેમાં ગુજરાત માટે અનેક મોટી જાહેરાતોની સંભાવના જોવાઈ રહી છે. શિક્ષણ વિભાગ એ સૌથી વધારે આ વખતે જોગવાઈ તમે જુઓ તો બે હજાર બાવીસમાં હતી, તો આ વખતની બજેટમાં પણ શિક્ષણ વિભાગ માટેની જોગવાઈ છે એ વધી શકે છે અથવા તો તેનો વ્યાપ જે છે એ પણ વધી શકે છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણમાં પણ જે ફાળવણી થઈ હતી બે હજાર ત્રેવીસ ચોવીસમાં પંદર હજાર કરોડ હતી, તો એમાં પણ આ વખતે વધારો થાય એવી શક્યતા જોવાઈ રહી છે. પ્રવાસન વિભાગ છે, પ્રવાસનના વિકાસ માટે, કારણ કે ગુજરાતમાં ટુરિઝમ સેક્ટરને પણ વેગ મળે, આ વખતે ઘણા બધા ટુરિસ્ટ ડેસ્ટિનેશન છે એ લોકપ્રિય બન્યા છે, તો તેને વધારે બુસ્ટ આપવા માટે પણ એક ફાળવણી થાય, કોઈ જાહેરાત થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. આ બજેટમાં કોઈ નવા કરવેરાની જાહેરાત નહીં થાય એવી પણ એક શક્યતા જોવાઈ રહી છે. ત્યારે હવે થોડી જ વારમાં તેઓ બજેટ રજૂ કરવાના છે. તેઓ વિધાનસભા ગૃહમાં પહોંચી ગયા છે. કનુભાઈ દેસાઈના બજેટમાં ગુજરાત માટે શું નીકળે છે, ગુજરાતીઓ માટે શું નીકળે છે, ઉદ્યોગો માટે અને શ્રમિકો તેમજ મહિલા વર્ગ માટે શું આવે છે, નોકરિયાત વર્ગ માટે શું આવે છે, આ તમામ સેક્ટરના જે લોકો છે તેમના તેમની નજર આજના આ ગુજરાતના બજેટ પર રહેશે. બજેટની કામગીરી પેપરલેસ હશે.
હા, બોલો બોલો સાહેબ, તમે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટેનો સંકલ્પ રજૂ કર્યો છે. આ સંકલ્પને અનુરૂપ ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનો રોડમેપ અમે નક્કી કર્યો છે અને એ રોડમેપના આધારે ગરીબ, યુવા, નારી શક્તિ અને કિસાનોને અનુરૂપ એમનો સૌથી વધુ પ્રાધાન્ય આપીને બજેટની દરેક જોગવાઈઓ કરવામાં આવી છે અને ખાસ કરીને આ બજેટ ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટી જોગવાઈઓવાળું બજેટ હશે. આભાર.
તો સૌથી મોટી જોગવાઈઓવાળું આ બજેટ હશે. તેમણે કહ્યું છે દરેક સેક્ટરના માટે કંઈક ખાસ હશે. તેમના તેમનું જે બ્રીફકેસ છે એ તમે જોયું હશે, બ્લેક એન્ડ ગોલ્ડ કલરના બ્રીફકેસ સાથે તેઓ ગયા.
નીચે દબાઈ જતા સિક્યુરિટી ગાર્ડે જીવ ગુમાવ્યો. સમગ્ર ઘટનાના સીસીટીવી આવ્યા સામે.
પંચમહાલના ચંદ્રપુરા ગામમાં કર્મચારીઓનો હોબાળો. ખાનગી કંપનીના કર્મચારીઓએ હોબાળો મચાવ્યો. કર્મચારીઓએ યુનિયન બનાવતા થઈ માથાકૂટ. મુખ્ય ગેટથી જ કર્મચારીઓને અટકાવી દેવાતા પાંચસોથી વધુ કર્મચારીઓએ હોબાળો મચાવ્યો. પોલીસ સમજાવટ બાદ મામલે થાળે પડ્યો.
મહીસાગર જિલ્લાના બોડોલી ગામના કૂવામાં પાણી પ્રદૂષિત થતા સ્થાનિકોમાં રોષ. વેસ્ટ કેમિકલ ડમ્પિંગ સાઇટના કારણે કૂવામાં કેમિકલયુક્ત પાણી આવ્યાનો આક્ષેપ. પાણી પુરવઠા વિભાગે પાણીના સેમ્પલ લઈ હાથ ધરી તપાસ. ગ્રામ્યજનોએ કંપની સામે કાર્યવાહી કરવા માટે કરી માંગ.
કાયદો હોવા છતાં મહીસાગરમાં સામે આવ્યું ત્રિપલ તલાકનો મામલો. પતિએ ત્રણ વખત તલાક કહીને પત્નીને ઘરમાંથી કાઢી મૂકી. ભોગ બનનાર મહિલાએ લુણાવાડા પોલીસ સ્ટેશનમાં પત્ની વિરુદ્ધ અરજી આપી ન્યાય માટે માંગ કરી.
પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ. વિકાસના વિવિધ કામોને બહાલી આપી. ટાઉન હોલ ટેન્ડર મામલે વિપક્ષે સાધારણ સભામાં વિરોધ નોંધાવ્યો. નગરપાલિકા ટાઉન હોલ ભાજપનું ટ્રેનિંગ સેન્ટર હોવાના આક્ષેપો કર્યા.
મહેસાણાના સિટી બસ સંચાલકને પાલિકાએ નોટિસ પાઠવી. છેલ્લા છ મહિનાથી જીપીએસ અને સિટી બસ એપ્લિકેશન છે બંધ હાલતમાં. લોકોને પડતી હાલાકીને લઈને જીપીએસ નાખવા અને એપ ચાલુ કરવા નોટિસ આપી.
ગોંડલમાં સાગર ભરવાડાના હત્યારા ઘનશ્યામના ઘરે ટોળાએ હુમલો કર્યો. ઘરની છતના નળિયા તોડી ટોળું અંદર ઘૂસ્યું. મકાનના બારણા, છત, બાઇક તોડી નાખતા બાર લોકો સામે ફરિયાદ નોંધાઈ. પોલીસે હત્યારાને પકડીને કર્યો જેલ હવાલે. જૂનાગઢ મનપામાં ભરતી પ્રક્રિયા શરૂ. કોંગ્રેસે ભરતી પ્રક્રિયા પારદર્શક બને તેવી માંગ કરી. જૂનાગઢ મનપામાં સાતસો જેટલા કર્મીઓની ઘટ હોવાથી મંજૂરી પ્રમાણે ભરતી પ્રક્રિયા શરૂ કરાઈ. કોંગ્રેસે ભરતી પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર અને લાગવગના આક્ષેપ લગાવ્યા. સ્થાયી સમિતિના ચેરમેને કોંગ્રેસના તમામ આરોપ ફગાવ્યા. કહ્યું, સરકારી એજન્સી કરી રહી છે ભરતી પ્રક્રિયા, લાયકાત ધરાવતા ઉમેદવારોને અન્યાય નહીં થાય.
નડિયાદમાં માર્ગ અને મકાન વિભાગની કામગીરીએ ચર્ચા જગાવી. રસ્તાની કામગીરી દરમિયાન માર્ગ પરનો વીજપોલ હટાવવાની તસદી ન લીધી. વીજપોલને હયાત જગ્યાએ રાખી રસ્તો બનાવતા અકસ્માતની ભીતિ. બારકોસિયા રોડનું અડધું કામ કર્યા બાદ વીજપોલ હટાવવાનું શરૂ કર્યું. નાયબ કાર્યપાલક ઇજનેરે દાવો કર્યો કે હવે વીજપોલ હટાવી રસ્તો બનાવાશે. સ્થાનિકો તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠાવી રહ્યા છે.
છોટાઉદેપુરના ભોરદાના સરકારી દવાખાનું શોભાના ગાંઠિયા સમાન બન્યું. છેલ્લા ચાર માસથી ડોક્ટરના અભાવે લટકી રહ્યા છે તાળા. લાખોના ખર્ચે બનાવેલ આરોગ્ય કેન્દ્ર શરૂ ન થતા દર્દીઓ ભોગવી રહ્યા છે હાલાકી. ભોરદા ગામના લોકો આરોગ્ય કેન્દ્રના અભાવે છોટાઉદેપુર સુધી જવા મજબૂર. આસપાસના ચૌદ ગામના લોકોને પણ નથી મળી રહી આરોગ્યની સેવાઓ. તંત્ર કાયમી ડોક્ટર અને સ્ટાફની ભરતી કરે તેવી ગ્રામજનો કરી રહ્યા છે માંગ. વડોદરાના
તો ફરી એકવાર આપનું સ્વાગત છે. વાત આપણા બજેટની કરીશું. આજે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ગુજરાતનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે આજ રાજ્યના જે નાણામંત્રી છે કનુભાઈ દેસાઈ, તેઓ તેમના નિવાસસ્થાનેથી વિધાનસભા ગૃહ ખાતે પહોંચી ગયા છે અને તેમની સાથે તેમના વિભાગનો જે સ્ટાફ છે એ પણ તમે જોઈ શકો છો. મોટી સંખ્યામાં જે લોકો છે તેમની નજર પણ આજે ટીવી પર એટલા માટે છે, કારણ કે ગુજરાત માટે તેમાંથી શું નીકળીને આવે છે એ જોવું ખૂબ જ મહત્વનું બની રહેશે. કનુભાઈ દેસાઈના આજના બજેટમાં તેમણે થોડીવાર પહેલા જે વાતચીત કરી છે તે પ્રમાણે અલગ અલગ યોજનાઓનો વ્યાપ વધશે અને ગુજરાતની પ્રગતિ માટે ગત વર્ષ કરતા પણ આ વખતના બજેટમાં વધારો કરવામાં આવશે. શકો છો કે તેઓ પોતાના નિવાસસ્થાનેથી વિધાનસભા ગૃહમાં જવા માટે રવાના થયા અને હાલ તસવીરોમાં જોઈ શકાય છે કે થોડી જ વારમાં તેઓ અલગ અલગ સેક્ટર માટે બજેટ રજૂ કરવાના છે. પાછલા વર્ષોની સરખામણીમાં આ વખતનું બજેટ થોડું મોટું હશે. તો બજેટમાં ગુજરાત માટે શું ખાસ નીકળી શકે છે? સંવાદદાતા પ્રણવ પણ મારી સાથે જોડાયેલા છે. પ્રણવ, આપને પૂછવા માંગીશ, હવે કનુભાઈ દેસાઈ વિધાનસભા ગૃહમાં પહોંચી રહ્યા છે અને થોડી જ વારમાં આ બજેટ રજૂ થવાનું છે, ત્યારે ગુજરાત માટે કઈ મોટી જાહેરાત થઈ શકે છે, કઈ યોજના વિશે મોટી જાહેરાતની સંભાવના જોઈ રહ્યા છો?
આ પંકજ, ચોક્કસ રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ છે વિધાનસભા ગૃહ ખાતે પહોંચી ગયા છે અને થોડી જ કલાકોની અંદર ગુજરાતને પોતાનું બે હજાર ચોવીસ પચીસનું જે બજેટ છે તે રજૂ કરશે. ખાસ કરીને જ્યારે કનુ દેસાઈએ પણ મીડિયા સાથે વાતચીત કરી, જ્યારે તેઓ અહીં વિધાનસભા ગૃહ પહોંચ્યા તે સમયે તમામ જે અધિકારીઓ છે નાણાં વિભાગના તે તમામ લોકોએ તેનો રિસીવ કર્યા હતા અને જે બેગ છે તે બેગ સાથે કનુ દેસાઈ તે અહીં પહોંચી ગયા છે. અને ખાસ કરીને જ્યારે તેઓએ પણ એક સંકેત આપ્યો છે કે આ બજેટ ઐતિહાસિક રહેશે. અત્યાર સુધી જે બજેટ રહ્યું છે તે હંમેશા માટે બજેટનું કદ છે તે વધતું રહ્યું છે. જે ગત વર્ષે જો વાત કરવામાં આવે તો ત્રણ લાખ કરોડનું આ બજેટ હતું, પરંતુ આ વખતે જે બજેટ છે તેનું કદ તેમાં પચાસ હજાર કરોડ પ્લસ થાય એટલે સાડા ત્રણ લાખ કરોડ જેટલું આ બજેટ છે તે થવા જઈ રહ્યું છે તે પ્રકારની ન્યૂઝ માહિતી મળી રહી છે. બીજી તરફ આ બજેટની વિશેષતા એ રહેશે કારણ કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, તેને લઈને જે એક આખો એક ફોર્મેટ છે તે બજેટનું એ બનશે કે બજેટની અંદર મહત્વંશે મહિલાઓ ઉપર ખાસ ભાર મૂકવામાં આવશે, કારણ કે જે રીતે ગઈકાલે પણ કેન્દ્ર સરકારે જે બજેટ રજૂ કર્યું તેની અંદર મહત્વપૂર્ણ મહિલાઓને લઈને અલગ અલગ જાહેરાતો છે જે રીતે કરવામાં આવી હતી, તેને લઈને આ બજેટમાં પણ નવી જે જોગવાઈઓ છે તેની અંદર મહિલા પ્રત્યે તે વધુ વધુ તે પ્રાધાન્ય મળે તે પ્રકારની આ બજેટમાં જોગવાઈઓ જોવા મળશે. એ જ રીતે યુવાનોને સૌથી વધુ રોજગારી મળે. આપે જોયું છે કે બે દિવસ પહેલા જ ગુજરાત સરકાર દ્વારા કોઈ કેલેન્ડર બહાર પડાયું છે નવી ભરતીઓ માટે, એટલે એ પણ એક મહત્વનો અહીં જે કેન્દ્રબિંદુ રહેશે આ બજેટની અંદર. અને સાથે જ સૌથી મોટી વાત એ છે કે ફાર્મર એ ગુજરાતની અંદર એ ફાર્મરનો સૌથી મોટો હિસ્સો છે અને સાથે જ જે સી કોસ્ટનો જે વિસ્તાર માનવામાં આવતો હોય છે, એટલે જે સાગર ખેડૂ લોકો છે તેના પણ પ્રાધાન્ય અહીં આપવામાં આવશે. એટલે મહદઅંશે જો જોવા જઈએ તો જે બજેટની જોગવાઈઓ હશે તેની અંદર પ્રાધાન્ય જે પ્રાથમિક મુદ્દાઓ હશે તેની અંદર યુવાઓ, મહિલાઓ અને ખેડૂતો, આના ઉપર આખું ફોકસ છે આ બજેટ ઉપર જોવા મળશે. અને એ જ રીતે સમજવાનો પ્રયાસ છે જે રીતે રાજ્યના જે પ્રવક્તા મંત્રી છે ઋષિકેશ પટેલ તેઓ પણ કહ્યું હતું અને કનુ દેસાઈએ પણ જે નાણામંત્રી તેઓ પણ કહ્યું છે કે આ જે બજેટ છે તેની અંદર તેની ઝાંખી છે આવનારા પચીસ વર્ષની જોવા મળશે. એટલે ભારતીય જનતા પાર્ટી સરકારનો જે દાવો છે કે બે હજાર સુડતાલીસનો જે ભારત સરકારે વિકસિત ભારતનો લક્ષ્યાંક રાખ્યો છે તેનું જે ગ્રોથ એન્જિન જે બનશે તે ગુજરાત સરકાર બનશે. તેને લઈને ગુજરાત સરકારની અંદર જે બજેટની જોગવાઈ છે તે સતત વધારવામાં આવી છે. ફરી કહું છું કે જે આ વખતે જે બજેટ જે માહિતી મળી રહી છે ન્યૂઝ એટીનને જે જાણકાર સૂત્રો નાણાં વિભાગને આપી રહ્યા છે એ પ્રમાણે સાડા ત્રણ લાખ કરોડનું આ બજેટ હોઈ શકે છે, એટલે કદાચ ઐતિહાસિક આ બજેટ હશે. અત્યાર સુધીનું આ બજેટનું કદ માણસે અત્યાર સુધી જેટલા પણ મંત્રીઓએ નાણામંત્રીઓ બજેટ રજૂ કર્યું છે, પરંતુ તેના કરતાં સૌથી હાઈએસ્ટ, સૌથી ઊંચી કિંમતવાળું એટલે સૌથી હાઈએસ્ટ જે બજેટ છે તે હશે ને ઐતિહાસિક આ બજેટ છે તે અહીં પંકજ માનવામાં આવી રહ્યું છે. મહદઅંશે જે મિની ક્ષેત્ર ઉપર એટલે જે મિની ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે તેને પણ વધુ વધુ સબસિડી કઈ રીતે સરકાર આપી શકે તે પ્રકારની પણ જોગવાઈઓ આ બજેટની અંદર જોવા મળશે. અને એ સાથે જ આદિવાસી વિસ્તારની અંદર વધુ વધુ વિકાસના કામો કઈ રીતે કરી શકાય એક રાજકીય રીતે પણ ગણિત સમજવામાં આવી રહ્યું છે, કારણ કે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, સરકારનો સૌથી વધુ ફોકસ એ આદિવાસી વિસ્તારમાં છે, કારણ કે અંબાજીથી ઉમરગામ સુધીનો આખો જે પટ્ટો છે તેની આદિવાસી સમાજનો સૌથી મોટો મૂળ જે રહેવાસી છે, તો તેમાં વધુ વધુ વિકાસના કામો પહોંચે, વિકાસલક્ષી યોજનાઓ ત્યાં પહોંચે તે પ્રકારનું આયોજન છે. જે રીતે પ્રધાનમંત્રી વીમા યોજના છે, પ્રધાનમંત્રી જે અન્ય બધી યોજનાઓ છે તેમાં રાજ્ય સરકાર કઈ રીતે મદદ કરી શકે, રાજ્ય સરકાર તેની યોજનાઓમાં કઈ રીતે લાભ આપી શકે તે પ્રકારની પણ આયોજન આ બજેટની અંદર જોગવાઈઓમાં કરવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રીએ પણ એક ખાસ ટકોર કરી હતી કે વધુમાં વધુ જે મહિલાઓ છે કે પછી યુવાઓ છે કે ખેડૂતો જે ફાર્મર છે, જે મુખ્ય આધારસ્તંભ છે તેના ઉપર વધુ વધુ ભાર મૂકવામાં આવે અને સાથે જે ઇન્ડસ્ટ્રીઝ જે વિસ્તાર છે, કારણ કે ગુજરાતની અંદર અનેક એવી મોટી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને સૌથી અન્ય પણ જે રીતે વાઇબ્રન્ટ સમિટ થયો, વાઇબ્રન્ટ સમિટમાં અનેક એવા પ્લેટફોર્મ ગુજરાત સરકારે ખોલી આપ્યા હતા કે અન્ય લોકો પણ અહીં આવે, ઇન્વેસ્ટમેન્ટ કરે, તેથી તેને સ્મૂથલી બિઝનેસ અહીં કરી શકે અને સાથે તેનું ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે ગુજરાતમાં વધી શકે અને તેના જ આધારે કદાચ નાણામંત્રીનો એ ટાર્ગેટ છે કે આ વખતેનું જે બજેટ છે ઐતિહાસિક રહેશે અને સૌથી હાઈએસ્ટ એટલે સાડા ત્રણ લાખ કરોડનું આ બજેટ હોવાનું અનુમાન છે તે હાલ માનવામાં આવી રહ્યું છે. દસ વાગે સત્રની શરૂઆત થઈ ચૂકી છે. પહેલા પ્રશ્નોત્તરી થશે, તેમાં અનેક જે મુદ્દાઓ છે તેના પ્રશ્નોત્તરી ઉપર વિધાનસભામાં ધારાસભ્ય પૂછેલા પ્રશ્નોનો જવાબ આપવામાં આવશે. ત્યારબાદ બપોરના અગિયાર કલાકે રાજ્યના જે નાણામંત્રી છે કનુભાઈ દેસાઈ એ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પોતાનું બજેટ છે તે રજૂ કરશે અને ગુજરાતની જનતા માટે અનેક એવી નવી યોજનાઓ છે તે અહીં મૂકશે.
જી પ્રણવ, ખાસ ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં આ બજેટને જોઈએ તો પહેલા તો એક યુવા માટે એક સ્ટાર્ટઅપની વાત હોય, કૃષિ સેક્ટર કે જે ગુજરાત માટે સૌથી મહત્વનું સેક્ટર મનાય છે, તેમાં મોટી જાહેરાતની કેટલી સંભાવના તમે જોઈ રહ્યા છો?
પંકજ
અને બીજી એક ખાસ વાત કે ટુરિઝમ સેક્ટર છે, જેમાં ગુજરાતમાં અનેક ટુરિઝમ સેક્ટરો એવા છે કે જે વિકસિત થયા છે અને વિકસિત કરવાની વાતો પણ થઈ છે, અને જીઆઈડીસી નવી બને એના માટેની પણ જાહેરાતની સંભાવના કેટલી જોઈ રહ્યા છો આ બજેટમાં?
પંકજ ચોક્કસ આપનો સવાલ એકદમ યોગ્ય છે, કારણ કે મેં પહેલા જ કહ્યું કે ગુજરાત એ ફાર્મર બેઝ આખો વિસ્તાર છે. એમાં ખાસ કરીને આપણે સૌરાષ્ટ્રનો વિસ્તાર આપ લો તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ ફાર્મિંગ ઉપર આખો ડિપેન્ડ ટુ એ આખો વિસ્તાર છે. એ જ રીતે સમગ્ર ભારતની અંદર ગુજરાત એવું સ્ટેટ છે કે જ્યાં સૌથી વધુ દરિયાઈ કિનારો મળી રહ્યો છે, એટલે ફિશિંગને લઈને એટલે જે સાગર ખેડૂ છે તેના પણ માટે પણ આ મહત્વપૂર્ણ છે. એટલે સરકાર, રાજ્ય સરકાર, જે કેન્દ્ર સરકાર તો અલગ અલગ સબસિડીઓ આપી રહી છે, પરંતુ એની સબસિડીઓની અંદર રાજ્ય સરકાર પણ કઈ રીતે મદદ કરી શકે, કઈ નવી યોજનાઓ છે તે મૂકી શકે, તે સૌથી મોટું આ બજેટની અંદર ભાર જોવા મળશે. એટલે ફાર્મરને લગતા મુદ્દાઓ છે તે આ બજેટમાં સૌથી મહદઅંશે જોવા મળશે. એ જ રીતે યુવાઓનું, જે રીતે ભારત સરકારે પણ આ વખતે જે લક્ષ્યાંક રાખ્યો છે કે વધુ વધુ યુવાઓને નોકરી મળે, નોકરીની તક મળે, તે પ્રકારનો આખો પ્રયાસ કર્યો છે. તે જ રીતે રાજ્ય સરકાર દ્વારા પણ થોડા દિવસ પહેલા જ ગત સપ્તાહે જ આખું કેલેન્ડર છે તે બે હજાર ચોવીસ અને પચીસનું જ આખું કેલેન્ડર છે તે ડિક્લેર કરવામાં છે કઈ કયા વિસ્તારોમાં કેટલી કેટલી ભરતીઓ જે છે, જે ક્ષેત્ર છે ગુજરાત સરકારના અલગ અલગ વિભાગો છે તે વિભાગોમાં અલગ અલગ જે ભરતીઓ છે તેને પ્રકારની જાહેરાતો તેઓ કરી છે. એટલે માની શકાય કે જે બેરોજગારીનો સૌથી મોટો મુદ્દો રહેતો હોય છે. આપ જોયું છે કે થોડી કલાક દસ પંદર મિનિટ પહેલા જ વિધાનસભા સત્રની સીડીઓ ઉપર વિપક્ષે પોતાનો વિરોધ નોંધાવ્યો અને તેની અંદર મહદઅંશે વાત કરી હતી કે લોકોને, યુવાનોને રોજગારી આપવા માટે એ મુદ્દો હતો. એ જ સાથે જ સિલિન્ડરનો જે ભાવ છે તેમાં ઘટાડો થાય એ પ્રકારનો મુદ્દો હતો. પરંતુ એના કાઉન્ટર માટે જ કદાચ ભાજપ સરકારે એક થિયરી અપનાવી છે અને એ થિયરી એ છે કે યુવાનો ટાર્ગેટ કરવામાં આવે, મહિલાઓનો ટાર્ગેટ કરવામાં આવે, કારણ કે મહિલાઓ મોટા પ્રમાણમાં નવી જે મતદારો તરીકે આવે છે, એ જ રીતે યુવાનો પણ નવા મતદાર તરીકે અહીં આવતા હોય છે. એટલે એક જે બજેટનું જે લક્ષ્યાંક હોય છે, બજેટની અંદર સૌથી મોટું ટાર્ગેટ એ કરવામાં આવતો હોય છે કે મહિલા, યુવા એ બે એ ફોકસ કરવામાં આવતું. સાથે જ જે ફાર્મર છે જેના ઉપર ડિપેન્ડ ગુજરાત, એ સૌરાષ્ટ્રનો સૌથી મોટો ભાગ એ એની ઉપર ડિપેન્ડ થતો હોય છે, એ જ રીતે ઉત્તર ગુજરાત છે અને આદિવાસી જે બેલ્ટ છે એ આદિવાસી સમાજને પણ વધુ વધુ પ્રાધાન્ય બજેટની અંદર કઈ રીતે મળી શકે, તેની જોગવાઈઓમાં કઈ રીતે વધારો કરી શકાય, વધુ વધુ સુવિધાઓ આદિવાસી જે વિસ્તારો છે, ડાંગ જેવા જે જે ગીચ જંગલ જેવા વિસ્તારો છે, જિલ્લાઓ છે, તેમાં વધુ વધુ વિકાસના કામો કઈ રીતે પહોંચી શકાય તે પ્રકારનો લક્ષ્યાંક રાજ્યના મુખ્યમંત્રી પણ સતત કહી રહ્યા છે અને એ જ રીતે જે નાણામંત્રી છે કનુ દેસાઈ તે પણ આ વાતને અહીં મૂકી રહ્યા છે. તેના જ કારણે જે બજેટ છે તે પ્રજાલક્ષી અને બે હજાર સુડતાલીસનો જે ભારતનો વિકાસ લક્ષ્યાંક જે મૂકવામાં આવ્યો છે મોદી સરકારે, એને ધ્યાને રાખીને આ બજેટ ઉપર ખાસ ફોકસ મૂકવામાં આવશે.
જી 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 પ્રણવ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો ગુજરાતનું જે બજેટ છે થોડી જ વારમાં વિધાનસભા ગૃહમાં રજૂ થવાનું છે. ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ હોઈ શકે છે અને કનુભાઈ દેસાઈએ બજેટને લઈને શું કહ્યું, આવો એ પણ આપને સંભળાવીએ.
આ આહવાનને અનુરૂપ ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત ટુ ટુ ઝીરો ફોર સેવનનું રોડમેપ નક્કી કર્યો છે અને એ રોડમેપના આધારે આ બજેટની રજૂઆત થવાની છે અને એમાં ગરીબો, યુવાનો, નારી શક્તિ અને અન્નદાતાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. દરેક ખાતા માટે મહત્તમ જોગવાઈ કરવામાં આવી છે અને સાથે સાથે આ બજેટ ગુજરાતના ઇતિહાસનું સૌથી વધુ જોગવાઈવાળું બજેટ હશે.
તો બજેટની પડે પડની માહિતી આપના સુધી પહોંચાડીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
કામદારો હડતાલ પર ઉતરતા ગંદકીનું સામ્રાજ્ય. છેલ્લા ચાર મહિનાથી સફાઈ કામદારોને નથી આપ્યો પગાર. લાભોથી વંચિત સફાઈ કર્મીઓએ વિરોધ કર્યો. નગરપાલિકાના સત્તાધીશોએ ખુદ સફાઈ શરૂ કરતા સફાઈ કામદારો અકળાયા. હડતાળ પર ઉતરેલા સફાઈ કામદારોએ ભારે હોબાળો મચાવ્યો. પોલીસે હડતાળ પર ઉતરેલા સફાઈ કામદારોની કરી અટકાયત.
અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનો હોબાળો. એનિમેશન વિભાગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ કર્યો હોબાળો. શિક્ષકોના અભાવે વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત. વહેલી તકે નવી ભરતી કરવામાં આવે તેવી માંગ.
વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી. યુનિવર્સિટીના વીસીએ કેલેન્ડરની ડિઝાઇન બદલી. કેલેન્ડરના દરેક પેજ પર વીસીનો ફોટો જોવા મળ્યો. વીસીના વલણને લઈને સેનેટ સભ્યોમાં નારાજગી. કેલેન્ડર માત્ર વીસીના પ્રચાર માટે હોય તેવા આરોપ.
વડોદરામાં ખાણીપીણીની પ્રખ્યાત દુકાનો પર એસઓજીના દરોડા. ચા, સેવ ઉસણ અને પાન પાર્લર પર આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું. કીર્તિસ્તંભ, સોમા તળાવ, અમિતનગર બ્રિજ અને ડેરી ડેન સર્કલ પર તપાસ હાથ ધરાઈ. વીસથી વધુ ટીમોએ દરોડા પાડી. એસઓજીએ કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરોને સાથે રાખી સેમ્પલ લીધા. પાનના ગલેથી શંકાસ્પદ વસ્તુઓ કબજે કરાઈ. સયાજીગંજ વિસ્તારની ડિલક્સ પાનની દુકાન બંધ કરાવી. વાંધાજનક પદાર્થ મળી આવશે તો કરાશે કડક કાર્યવાહી.
નિયમોના લીરે લીરા કરતો આરએમસીનો વિડીયો વાયરલ. ચાળીસ ફૂટની ઊંચાઈએ સેફટી વગર કામ કરતા કારીગરો. મનપાની કચેરીમાં કારીગરો સેફટી વગર જીવના જોખમે કામ કરતા દેખાયા. આરએમસીનો વિડીયો વાયરલ થતા કમિશનરે ઘટનાની ગંભીર નોંધ લીધી. સિટી એન્જિનિયર સહિતના લોકો પાસે જવાબ મંગાયો અને જવાબદારી સામે કડક કાર્યવાહીની ખાતરી આપી.
વડોદરાના હરણી બોટ દુર્ઘટના કેસમાં વધુ ધરપકડ. આરોપી અલ્પેશ ભટ્ટની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. ત્રિપક્ષીય કોન્ટ્રાક્ટમાં અલ્પેશની સહી જોવા મળી હતી. કોન્ટ્રાક્ટમાં પચીસ ટકાનો ભાગીદાર પકડાયો. કોન્ટ્રાક્ટરોએ વીમો પણ લીધો ન હતો. દાહોદના વાંદરિયામાં દીપડાના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ. દીપડાએ શ્વાન પર હુમલો કર્યા બાદ સ્થાનિક પર હુમલો કર્યો હતો. દીપડાએ હુમલો કરતા સ્થાનિકને ગંભીર ઇજા. રહેણાંક વિસ્તારમાં દીપડો આવી જતા લોકોમાં ભય. ગીર સોમનાથના ઉકડિયા ગામમાં માનવભક્ષી દીપડાની દહેશત. દીપડાએ હુમલો કરતા ચાર વર્ષના બાળકનું મોત. સાંજના સમયે ઘરની નજીક રમી રહેલા ચાર વર્ષના બાળક પર દીપડાએ હુમલો કર્યો. હોસ્પિટલ પહોંચે તે પહેલા બાળકે દમ તોડ્યો. દીપડાની વધતી રંજાડથી ગ્રામજનોમાં ભય.
ઘરે ગેસ ગીઝર લગાવ્યું હોય તો ચેતી જજો, ગમે ત્યારે બ્લાસ્ટ થશે. ગેસ ગીઝર ઘર વેર વિખેર કરી નાખશે, કેમ કે મોરબીમાં થયો પ્રચંડ બ્લાસ્ટ. મોરબી પંથકની એક સોસાયટીમાં ગીઝર ફાટવાની ઘટના પ્રકાશમાં આવતા હડકંપ મચી ગયો. મોરબીની ઉમા રેસિડેન્સી સોસાયટીના એક મકાનમાં અચાનક ગીઝરમાં બ્લાસ્ટ થયો. આ ધડાકો એટલો વિશાળ હતો કે આજુબાજુના ઘરની દિવાલને પણ નુકસાન પહોંચ્યું. કાનાભાઈ ગરચર નામના એક વકીલના ઘરમાં રહેલા ગીઝરમાં બ્લાસ્ટ થતા આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાને પગલે ત્રણ ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. ગીઝરમાં બ્લાસ્ટ થતા જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્તોને નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં તજવીજ હાથ ધરી હતી. મકાન તહેસ નહેસ થઈ ગયું. મકાનોમાં ચારે તરફ તિરાડો પડી ગઈ હતી. વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીનો ભોગ બન્યા બે યુવાનો. વડોદરાના વાસણા રોડ પર મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે યુવાનને કાળ સાથે ભેટો થયો. વાસણા રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા મસમોટો ખાડો ખોદીને કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ખાડાને ફરતે બેરિકેડ મૂકવામાં ન આવ્યા, જેના કારણે પૂરપાટ આવતા ડમ્પર ચાલકે બાઇક ચાલકને ઉલાળ્યો. ડમ્પરની ટક્કરના કારણે યુવાન ધડાકાભેર બાઇક સાથે ખાડામાં ખાબક્યો હતો. ખાડામાં પડતા બાઇક ચાલક અને ખાડામાં કામ કરતા બે શ્રમિકોને ઈજા પહોંચી હતી. આ અકસ્માતના કારણે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. લોકોએ ખાડામાં ખાબકેલા લોકોને બહાર કાઢી હોસ્પિટલે ખસેડ્યા હતા.
પંચમહાલના હાલોલના ચંદ્રપુરા ગામમાં ધમધમતી આંતરરાષ્ટ્રીય કક્ષાના સેનેટરી વેર બનાવતી કંપનીની દાદાગીરી સામે આવી. કંપનીની મનમાની સામે કર્મચારીઓએ ઉહાપો મચાવતા દોડધામ મચી ગઈ. કંપનીમાં કામ કરતા હજારો કર્મચારીઓએ કામ મૂકી હોબાળો મચાવ્યો હતો. કંપનીની બહાર મોટી સંખ્યામાં કર્મચારીઓ એકત્ર થઈને હલ્લાબોલ કરતા કંપનીના મેનેજમેન્ટને પરસેવો છૂટી ગયો હતો. કર્મચારીઓએ યુનિયન બનાવતા તેઓની કંપનીમાં આવવાથી ઇનકાર કરાયો હતો. કંપનીના મુખ્ય ગેટ પરથી જ કર્મચારીઓને કંપનીમાં દાખલ ન થવા દેતા હોબાળો થયો. પાંચસોથી વધુ કર્મચારીઓએ હોબાળો મચાવ્યો. સમગ્ર ઘટનાને લઈ પોલીસ બોલાવવાની ફરજ પડી. સમજાવટ બાદ મામલો થાળે પડ્યો.
વડોદરાના યુવાનોને બરબાદ કરતી વસ્તુઓ પાનના ગલ્લેથી મળી આવી છે. પાનના ગલ્લા બન્યા ખતરનાક નશાના ગલ્લા. વડોદરામાં ખાણીપીણીની પ્રખ્યાત દુકાનો પર એસઓજીએ દરોડા પાડ્યા. ચા, સેવ ઉસળ અને પાન પાર્લર પર આકસ્મિક ચેકિંગ હાથ ધરાયું. કીર્તિસ્તંભ, સોમા તળાવ, અમિતનગર બ્રિજ અને ડેરી ડેન સર્કલ પર તપાસ કરાઈ. વીસથી વધુ ટીમો દરોડા પાડ્યા. એસઓજીએ કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરને સાથે રાખી સેમ્પલ લીધા. પાનના ગલ્લેથી નશો કરવા ઉપયોગમાં લેવાતી શંકાસ્પદ ચીજવસ્તુઓ કબજે કરાઈ, તો સાથે સયાજીગંજ વિસ્તારની ડિલક્સ પાનની દુકાન બંધ કરાવી. સમગ્ર મામલે અધિકારીઓએ જણાવ્યું કે સેમ્પલ કોઈ વાંધાજનક પદાર્થ મળી.
બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. સાંસદ મનસુખ વસાવા લગ્નમાં વરરાજા સાથે આદિવાસી ગીત પર ઝૂમી ઉઠ્યા. નર્મદાના બોગજ ગામમાં આદિવાસી સમાજના લગ્નમાં હાજરી આપવા પહોંચ્યા હતા. મનસુખ વસાવાના ગીતો પર વગાડવામાં આવ્યા હતા અને તેમને તેઓ એ ગીતો પર ઝૂમી ઉઠ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ લગ્નમાં ઝૂમી ઉઠ્યા અને આસપાસના લોકો તેમને જોઈને તેઓ પણ ઝૂમવા લાગ્યા હતા. આ વિડીયો પણ ખૂબ જ જોવાઈ રહ્યો છે. વડોદરામાં હરણી લેક ઝોન બોટ દુર્ઘટના મામલો, જેમાં ડીઈઓની ન્યૂ સનરાઈઝ સ્કૂલ સામે કાર્યવાહી. સ્કૂલની માન્યતા રદ કરવા માટે પત્ર લખ્યો છે. પ્રાથમિક શિક્ષણ નિયામકને આ પત્ર લખાયો છે. સ્કૂલને દસ હજારથી વધુનો દંડ ફટકારવાની પણ પત્રમાં રજૂઆત છે. જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહીની પણ માંગણી કરવામાં આવી છે. તો હરણી લેક બોટ દુર્ઘટના મામલામાં જિલ્લા શિક્ષણ અધિકારીએ ન્યૂ સનરાઈઝ સ્કૂલ સામે કાર્યવાહી કરી છે. સ્કૂલની માન્યતા રદ કરવા માટે પત્ર લખ્યો છે. પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર લખ્યો છે. તો હરણી તળાવ બોટ દુર્ઘટનામાં ભોગ બનનાર વાલીઓ શાળાએ પહોંચ્યા. એસઆઈટી તપાસથી નારાજ વાલીઓ ગાંધીનગર જશે. કોર્પોરેશન અને સનરાઈઝ સ્કૂલને આરોપી બનાવવાની પણ માંગણી થઈ રહી છે. શાળાને તપાસમાંથી બાકાત રાખતા વાલીઓ નારાજ છે. એસઆઈટીની ટીમ શાળા અને કોર્પોરેશનના દબાણમાં કામગીરી કરતી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. શાળા સંચાલકોના વર્તનથી વાલીઓમાં રોષ છે.
स्कूल वाला भी दोषी છે જ ને कॉर्पोरेशन वाला भी दोषी है। अभी हम यहाँ पे आए हैं तो वो लोगों के बाहर आना चाहिए ना कि क्यों आए हो आप। एक भी दिख रहा है आपको? और अंदर बैठ के मस्ती कर रहे हो, हंस रहे, झाँक रहे, सब पता है, सब दिख रहा है।
અત્યારે સ્કૂલ ઉપર આવ્યા છે, કોઈ પૂછવા નથી આવતું. આ તો તમે જુઓ, એ લોકોને કંઈ પડેલી જ નથી. એક પેરેન્ટ્સ પહેલાં આઈને અહીં જોઈને ગયું તો અંદર હસતા હતા, એ લોકોને કંઈ ગમ જ નથી. જે દુઃખનો પહાડ તૂટ્યો છે એ અમારા ઉપર જ તૂટ્યો છે. આવું બીજી વાર હિન્દુસ્તાનના અંદર કોઈ બી વ્યક્તિની જોડે આવું ના થાય એટલે અમે મુખ્યમંત્રી પાસે જવાના છીએ, કેમ કે અહીંની એસઆઈટી ટીમ કામ જ નથી કરતી.
જે અમને ગૃહમંત્રી, મુખ્યમંત્રીએ જે વચન આપ્યું છે વાલીઓને કે દૂધને દૂધને પાણીનું પાણી, કોઈ ચબરબંધી નહીં છૂટે, એટલે અમને ગાંધીનગરની એસઆઈટીની ટીમ અહીંની તપાસ કરે, કોઈ તટસ્થ બાહોશ અધિકારી આની તપાસ કરે અને જે અત્યારે ફરિયાદીઓ બન્યા છે, જેની પર આરોપ સિદ્ધ થઈ ગયો છે, એવા ઉપર ફરિયાદ દાખલ થાય, એ માંગણી અને લાગણી સાથે અમે ગાંધીનગર કૂચ કરીએ છીએ સોમવારે.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.